જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં આવતીકાલનો ઉત્સવ એટલે કે અષાઢી બીજ રથયાત્રા, તેનો સુંદર પુષ્ટિમાર્ગીય ભાવ કે આ રથયાત્રા ક્યારથી ચાલુ થઈ, કયા ભાવે રથયાત્રાનો ઉત્સવ ઉજવાય છે, કયા ભોગ ધરાય છે, કઈ રીતનો સેવાક્રમ રિયામાં, એના વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચતા રહે. હવે યશોદાનો લાલ અને નંદનો કન્હૈયો 11 વર્ષ અને 52 દિવસ ગોપ ગોપીજનોને આનંદ આપનાર અને ધેનુ ચારણ માટે ખુલ્લા ચરણારવિંદે અને તે વળી રથ ઉપર ક્યારે સવાર થયો? આપણે પ્રશ્ન થાય. પુષ્ટિ માર્ગમાં મનાતા ઉત્સવો મહદંશે વ્રજલીલા પરક હોય છે. પ્રભુ વ્રજમાં બિરાજ્યા તે દરમિયાન અસુર સંહાર, જીવને ગ્લાની પહોંચાડે તેવી લીલાઓ જેમ કે પૂતના વધ, અઘાસુર, બકાસુર વધ, શકટભંજન, ઇન્દ્રમાન ભંગ, નાગદમન જેવી અનેક લીલાઓને બાદ કરતા જેમાં ગોપ ગોપીજનો જેવા નિસાધન જીવોને આનંદ કરાવતી બધી લીલાઓ જેમ કે ધેનુચારણ, વિવાહખેલ, સાંજી, હિંડોળા, છાંક, અન્નકોટ, છપ્પન ભોગ વગેરે લીલાને શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજીએ સુંદર સજાવટયુક્ત ખૂબ જ ધામધૂમથી ઉજવાતા ઉત્સવો બનાવ્યા છે. માત્ર ધોતી ઉપરણો ધારણ કરનાર અને વ્રજમાં નંગે પાયે વિહાર કરનાર ઠાકોરજીનો રથયાત્રાનો ઉત્સવ એટલી જ સજાવટ અને આનંદ પ્રમોદથી કેમ મનાવતો થયો એ આપણને પ્રશ્ન થાય. તો રથયાત્રાનો પ્રસંગ કઈ રીતે બને છે આ પુષ્ટિ માર્ગમાં ઉજવવાનો? તો રથયાત્રા એક વિશિષ્ટ ઉત્સવ છે કે જે શ્રી જગન્નાથ પ્રભુએ શ્રી મહાપ્રભુજી પાસેથી પસલી સ્વરૂપે મેળવી આપ્યો છે. શ્રી મહાપ્રભુજીની માત્ર 16-17 વર્ષના હતા ત્યારે સંવત 1550માં જગન્નાથપુરીમાં વિદ્વાનો વિવાદે ચડ્યા હતા. તેમને નિર્ણય જોઈતો હતો કે ભાઈ આ જગતમાં મોટામાં મોટું શાસ્ત્ર કયું, મોટામાં મોટો દેવ કોણ, મોટામાં મોટો જપવા માટેનો મંત્ર કયો અને આ જીવનું મોટામાં મોટું કર્મ કે કર્તવ્ય એ શું, એના વિશે વાદ હાલતો હતો.
આ વિદ્વાનો તેમાં નિર્ણય ઉપર આવે એમ ન હતા. શ્રી મહાપ્રભુજીનો ઉત્તર સ્વીકારે એમ પણ નહોતા ઓલા બધા વિરોધીઓ. તેથી શ્રી મહાપ્રભુજીએ પ્રસ્તાવ મૂક્યો કે ભાઈ, આ પ્રશ્નોના ઉત્તર પ્રભુ શ્રી જગન્નાથ પોતે સ્વયં આપશે આપણને. એ પ્રસ્તાવ સ્વીકારાયો અને ઉત્તર મેળવવા શ્રી જગન્નાથજી સમક્ષ કલમ, દુવાત એટલે ખડીયો અને કાગળ મૂકીને દ્વાર બંધ કરી દીધા મંદિરના. થોડીક ક્ષણો માટે દ્વાર બંધ રાખ્યા અને દ્વાર ખુલ્યા તો લખાયેલું આવ્યું કે એકમ શાસ્ત્રમ દેવકી પુત્રમ ગીતમ. જો આ દુનિયામાં મોટા મોટો કોઈ દેવ હોય તો દેવકી પુત્ર કૃષ્ણ. એકો દેવો દેવકી પુત્ર, મોટા મોટું શાસ્ત્ર હોય તો દેવકી પુત્ર કૃષ્ણ ગાયેલી ગીતા, અને મોટા મોટો દેવ હોય તો એ દેવકી પુત્ર કૃષ્ણ. એવમ મંત્રોપ્ય તસ્ય નામાની યાની અને કર્માપ્યકમ તસ્ય દેવસ્ય સેવા. મોટા મોટો મંત્ર એનું નામ સ્મરણ એ મોટા મોટો મંત્ર, અને મોટા મોટું કર્મ હોય તો એ તે દેવની સેવા. આ ઉત્તર સ્પષ્ટ હોવા છતાં વિઘ્ન સંતોષીને શંકા કરી કે ભાઈ, આને તો કળકમર જ નથી, એ મૂર્તિ તો હસ્તજી બાકી હતા ઘડવાના, તો આ તો કરકમલમાં લખે કોણે, કે આ કોણે લખી દીધું આ? પાછો પત્ર પુનઃ મુકાયો, કાગળ કલમને ખડ્યો ને બધુંય, તો જવાબ પાછો એ જ આવ્યો. પણ એમાં વિઘ્ન સંતોષી હતા, એને પણ શ્રી મહાપ્રભુજીએ પ્રત્યુત્તર આપી અને શાસ્ત્રના વચન મુજબ કે પય પુમાન પિતરમ દ્વેષ્ટિતમ વિદ્યા દરેંત સમ યહ પુમાન શ્રીહરિમ દ્વેષ્ટિતમ વિદ્યાંતરે તસમ. અર્થાત કે જે પુરુષ પિતાનો દ્વેષ કરે તે અન્યનો પુત્ર જાણવો અને જે પુરુષ ભગવાનનો દ્વેષ કરે તેને અસુર યોનિનો માનવો. પરિણામે શંકા સમી ગઈ. આમ સર્વગ્રાહ્ય ઉત્તર જગન્નાથ પ્રભુ પાસેથી મળ્યો. તેથી શ્રી મહાપ્રભુજીએ જગન્નાથ પ્રભુના શૃંગાર કરવાની ઈચ્છા કરી કે આજ હું પ્રભુના શૃંગાર કરું, ધરાવું પ્રભુને. પણ શૃંગાર કાંઈ ભેટ ધીરા વગર શૃંગાર કરવા દેવામાં આવતા નથી. તેથી જગન્નાથ પ્રભુએ માગ્યું કે અમારો મહાન ઉત્સવ રથયાત્રા એ આ પુષ્ટિ માર્ગમાં અંગીકાર કરાવો, તમે પણ આ ક્રમ ચાલુ કરાવો. બીજું માગ્યું, જેમ એકાદશીએ અહીં સખડી ધરાય તેમ શ્રીજીમાં પણ ધરાય. ત્રીજું કે ટોકરી શ્રીજીમાં પણ વિશેષ અંગીકાર કરાવાય અને બેંગન શ્રીજીને બારે માસ અંગીકાર કરાવાય. આવું જગન્નાથ પ્રભુએ શ્રી મહાપ્રભુજી પાસેથી માગી લીધું. ટોકરી, રીંગણ અને એકાદશીનો સુઝાવ તો સરળ છે કે શ્રીજીના અચળ સ્વરૂપને પ્રતિવર્ષ રથમાં કેમ પધરાવવા? આ ત્રણ વસ્તુ તો બરાબર છે. હાલો ભાઈ, ટોકરી, રીંગણ અને એકાદશીનો સુઝાવ કે સખડી ધરાવવાની એકાદશીમાં. પણ હવે આ શ્રી શ્રીનાથજી બાવાનું અચળ સ્વરૂપ છે, ત્યાં બિરાજે નાથદ્વારામાં, હવે એને રથમાં કેમ પધરાવવા?
તો શ્રીજી બાવા ગાડા ઉપર, પાડા પર કે રથમાં બિરાજ્યા છે જરૂર, પણ એ માત્ર એની ઈચ્છા એ. તો પ્રભુની ઈચ્છાથી ક્યારેક ક્યારેક એવી લીલા કરી તો બિરાજ્યા છે, અન્યના પ્રસ્તાવથી ક્યારેય નહીં. છેવટે નિર્ણય લેવાયો કે ભાવનાથી રોપ્ય રથ શ્રીજી સન્મુખ માત્ર એક દર્શન ખેલ પૂરતો ધરાય અને શ્રી મહાપ્રભુજીને માથે જે બિરાજતા શ્રી નવનીત પ્રિયાજી એ પ્રભુ રથમાં બિરાજે. અષાઢ સુદ બીજને દિવસે રથમાં પધરાવવાનો આગ્રહ ન રાખવો. હું કામે કંઈક કંઈક રથયાત્રા આપણે એમ કે ભાઈ આપણે તો પુષ્ટિ માર્ગમાં રથયાત્રા મર્યાદામાં તો રથયાત્રાનો ઉત્સવ ઉજવાઈ જાય, પણ આપણે નથી ઉજવતા, આપણે ત્રીજને દી ઉજવીએ ક્યારેક, એવું પણ બની શકે. તો એનું કારણ એ કે પુષ્ય નક્ષત્ર હોય ત્યારે જ ચાર ખેલના દર્શન કરાવવા, કેમ કે સારસ્વત કલ્પમાં પ્રભુ વિશેષ કરીને પુષ્ય નક્ષત્રમાં ચારે યુથની વ્રજાંગનાઓના ઘેર ઘેર પધારતા અને વળી વ્રજાંગનાઓએ તેવે અવસરે પ્રભુને શ્રમ અને ઉષ્મા નિવારક સામગ્રી જેમ કે મગની અંકુરી, મગજતરી તથા ચાળુરીના લાડુ, કેરીનો પનો, આમ પાક, શક્કરપારા, બુંદી, મેવાટી તથા વિવિધ લીલો મેવો જેમ કે જાંબુ, કેરી વગેરે અંગીકાર કરાવતી. તેથી ઉત્સવમાં સામગ્રીનો તે પ્રકાર રાખ્યો. અત્યારે આપણે પ્રભુ રાજમાર્ગેથી પધારે ત્યારે અન્ય પૂર્વા ગોપીજનો સરળતાથી દર્શન કરતા અને ગાતા તુમ દેખો સખી રથ બેઠે બ્રજનાથ, જેની રજૂઆત મલ્હાર રાગમાં થાય અને મલ્હાર રાગની શરૂઆત જ આ દિવસથી અષાઢ બીજથી રાજભોગ પછીથી રથમાં પધારે ત્યાંથી થાય આલાપચારિત કરીને. અષાઢ સુદ બીજ અર્થાત અષાઢનો પ્રારંભ. આકાશમાં મેઘાડંબર ગાજે, કવિ ગાય કે ઘન ગગન અષાઢી મેઘ ચડ્યો, ક્ષિતિજમાં અંબર ગગડ્યો, વાદળમાંથી જણકણ ફોરા પડે, ગ્રીષ્મ ઋતુમાં સૂકેલા પર્ણ ઉપર ટપકે, જેમાંથી નાદ ઉઠે તે રાગ મલ્હાર જેવો અનુભવાય. પ્રભુ પણ તૃષિત ગોપીજનો માટે પધારતા હોય, કીર્તન મલ્હાર, મેઘ મલ્હાર, ગોડ મલ્હારમાં ગુંજે. અન્ય પૂર્વા ગોપીજનો કે જે લૌકિકમાં બીજા કોકને વરેલા છે તે પરપુરુષ પ્રભુ સામે પ્રગટમાં મીઠ કેમ માંડે? પ્રભુ પધારતા હોય તો એ કેમ જોવાય? તો ક્યાંક પણ એ બારી કે ચકમાંથી દર્શન કરે અને ક્યારેક ઝરૂખામાં ચઢી આવે અને ઝરૂખામાંથી પ્રભુની ઝાંખી કરે રથમાં પધારતા પ્રભુ હોય ત્યારે. આવા ગોપીજનોને પણ દર્શન થાય તે માટે સંધ્યા સમયે નંદાલય તરફ પાછા વળતા રથની જે છત્રી હોય ને એ છત્રી ઉતારી લેવાય, કેમ કે સંધ્યા સમયે જો રથ ઉપર છત્રી હોય તો સરળતાથી મુખકમળના દર્શન થાય નહીં, એટલે છત્રી ઉતારી લેવામાં આવે. તે માટે પ્રભુ રથમાં બેઠા બેઠા ગેંદ ઉછાળવાની અને તે ગેંદ પાછી ઝીલવાની, કેચ કરવાની એવી લીલા કરે. એ મિસ ઉપર પ્રભુ એ મિસે ગેંદ ઉછાળે એટલે દ્રષ્ટિ ઉપર કરવી પડે. તે મિસે જે આ ગોપીજનો હોય એને સુખ દેવા, દર્શનનું સુખ દેવા માટે એ પ્રભુ પોતાની નજર પણ ઊંચી કરે. તો એ ગેંદ ઉછાળવાની મિસે પણ પ્રભુ દ્રષ્ટિ કરે અને કૃપા કરે એની માથે. લોકલાજના કારણે સાડીના પાલવથી મુખ ઢાંકી ઝીણા કાણામાંથી દર્શન કરી રહેતા ગોપીજનો પ્રભુ તેમનું મુખ ન જોઈ શક્યા તેના રંજથી તે બોલે કે લાલન એક ચતુરાઈ કીની મેં ગમાર મુખ ઢાંપ્યો. આખા દિવસના વિરહને કારણે શ્રમિત પ્રભુ શયનમાં પણ રથમાં જ દર્શન આપે અને પોઢે પણ રથમાં જ, જેથી બીજે દિવસે મંગળાના દર્શન પણ રથમાં જ થાય. દર્શન વ્યવસ્થા આવી ખરી, પણ નાનકડા શ્રી નવનીત પ્રિયાજીના રથમાં કેમ પધરાવવા? નવનીતનો ખવૈયો છોટો ભલે રહ્યો, પણ મૈયાને કહે કે મૈયા મેં રથ પર ચડ ડોલુંગો, ઘર ઘર તે સંગ ખેલન કો ગોપ સુખન કો બોલુંગો. સખન બધા સખાઓને બોલે. લાલાનો આવો ઉમંગ ઉન્માદ જોઈ મૈયા તેમને રાજભોગ આરોગ્યા પછી રથમાં આડા બિરાજ આવે અને પાછળથી ઝાલી રાખે, ઝીલી રાખે પાછળથી. રથ સાથે ઘોડા નહીં, પણ ભક્તિ અને મુક્તિ નામની વ્રજાંગનાઓ જ ઘોડા સ્વરૂપે જોડાય. માટે તો રથ સાથે જોડાતા ઘોડાને શૃંગાર દાસી સ્વરૂપના રહે છે. રથની સવારી દોરદમામાં વાળી રહે તે માટે ગોપ સખાઓ સૂરજ અને ચંદ્રના નિશાન લઈને રથની આગળ ચાલે. અન્ય નિધિ ઘરોમાં પણ ચાર ખેલમાં આવી જ ભાવનાથી પ્રભુ રથમાં બિરાજે, પરંતુ પ્રભુ તેમાં સન્મુખ બિરાજે અને રથને પ્રથમ ખેલમાં મધ્ય તિબારીમાં દક્ષિણાભિમુખ રખાય, બીજા ત્રીજામાં પૂર્વાભિમુખ રખાય અને ત્રીજા તિબારીમાં અને ચતુર્થ ખેલમાં પશ્ચિમ અભિમુખ મધ્ય તિબારીમાં હંકારાય. દરેક ખેલમાં દર્શનને પૂર્વે ભોગ આવે અને અંતમાં આરતી થાય. આવા દર્શન પુષ્ટિ મંદિરોમાં તિબારીમાં થાય, જ્યારે ડાકોરમાં શ્રી રણછોડજી ગોમતીજી કિનારે અને દ્વારકામાં શ્રી દ્વારકાધાજી રાજમાર્ગ ઉપર વિહાર કરે. પુષ્ટિ જીવોને સન્માર્ગે વાળવા શ્રી મહાપ્રભુજીએ જીવન રથ હંકારી આ દિવસે ભૂતળ ઉપર અંતિમ વિહાર આસુરા વ્યામોહ લીલા મહાપ્રભુજી અષાઢી બીજને દિવસે કરી હતી. તો આસુરા વ્યા લીલા કરી હોય રથની છત્રી વિયોગ સૂચક સફેદ રાખવામાં આવે છે. તેથી રથની જે છત્રી હોય એ સફેદ કલરની હોય. ભૌતિકવાદ તેમાં ઉષ્મા નિવારક હેતુ ઘટાવે, પણ રથ એ વિહારનું સાધન હોય, સુદૃઢ બને તે માટે આગળના દિવસે રિદ્ધિ કરવામાં આવે અને માર્ગમાં અસુખ ન રહે તે માટે દેવ માફક તેનું અધિવાસન પણ કરવામાં આવે. ગિરિ ગોવર્ધન ધારણ કરી ઇન્દ્રના ક્રોપ પ્રસંગે વ્રજજનોનું રક્ષણ કરનાર ગિરધારી પ્રભુ વ્રજમાં ગલીએ ગલીએ ફરી રથમાં બેસી દર્શનનું સુખ આપે છે.
મર્યાદા માર્ગમાં જગદીશ પ્રભુ જનકપુરી સાસરે પધારતા હોય, સાથે બડે ભૈયા બલદેવજીને લાડીલી બહેન સુભદ્રાજીને સાથે રાખે. જેમાં પ્રભુનો રથ 16 પૈડાનો, બલદેવજીનો રથ 12 પૈડાનો અને સુભદ્રાજીનો રથ 8 પૈડાનો રહે. જ્યારે પુષ્ટિ માર્ગમાં તો સૌને સંપૂર્ણ રસદાન કરવા પ્રભુ સ્વામીનિધિ સહિત એક જ રથમાં બેસી વ્રજવિહાર કરે છે. આવો આપણે પણ આ સુમંગળ પર્વે દર્શનનો લાવો લેવા ક્યાંક નાથ દ્વારા, ક્યાંક નિધિ સ્વરૂપોના મંદિરોમાં, હવેલીઓમાં અને ઘેરે પ્રભુ બિરાજતા હોય તો યથાશક્તિ લાડ લડાવીએ. રથયાત્રાના ઉત્સવ નિમિત્તે એમાં જો સેવા શૃંગારની વાત કરીએ તો સાજ એ સફેદ કામદાની, ગાદી તકિયા, બગલ તકિયા લાલ મખમલના, વસ્ત્ર સફેદ દોરિયાના કિનારીદાર આવે. શૃંગારમાં કુલ્હે જોડનો ભારી શૃંગાર, આભરણ હીરાના તથા માણેકના બે જોડીનો શૃંગાર, ઠાડું વસ્ત્ર લાલ આવે. આજે કુરના ગુંજાનો બેવડો વારો રહે. મંગલા આરતી બાદ અભ્યંગ થાય. હવેલીમાં આ રીતનો ક્રમ હોય નિધિ મંદિરોમાં બધા પુષ્ટિ માર્ગમાં. ત્યારબાદ સફેદ તનિયો ધરાવી સફેદ દોરિયાના વસ્ત્ર ધરાવે. વાઘો સફેદ દોરિયાનો બંધેબંધનો આવે. ચોલી તથા બહારની વચ્ચે લાલ લીલી પાનની પતલી ગોટી બેવડી અને બંધેબંધના ચાકની કિનારીમાં અને ગોટ બેવડી લાગે. સુથન સફેદ દોરિયાનું કિનારી વિનાનું, પટકા લાલ, કુલ્હે સફેદ તુઈવાળી બે જોડીનો ભારી શૃંગાર ચરણાવર સુધીનો રહે. ચંપકલીની માલા આવે, ચંપકલીની બે હમેલ તથા ગાદીના હાર ધરે. ત્યારબાદ ઠાડું વસ્ત્ર દોરિયા લાલ રંગનું ધરે. આ બધો ક્રમ મંદિરોમાં આપણે ખ્યાલ ન હોય, પણ આ તો વિશેષ માહિતી માટે. અને સેવના લાડુ અતકીમાં અને ગ્વાલના ડબરા આરોગે. આજે ગ્વાલ ન થાય તેથી ડબરા ગોપી વલ્લભ ભોગમાં આવે. ત્યારબાદ નિત્યવત રાજભોગ ઠાકોરજીને ધરે. તેમાં મગની ધોવા દાળ, પાટિયાની સેવ, મીઠો ભાત, કેટલી સામગ્રીના પ્રકાર, પાપડ, ભૂંજેના, છાસવડા, દહીં ભાત, શ્રીખંડ ભાત, ખારો ભાત, ઘોયરો સત્વો, શ્રીખંડ, બાટ, પૂરી, બે જાતના શાક, તીનકુડો, રાયતા, સંધાણા, કચરિયા ઇત્યાદિ રાજભોગમાં પહેલો ભોગ આવે. અને તેમાંય બુંદી, શક્કરપારા, મઠરી, ભૂંજેલા બીજ, સેવના નંગ, ગુંજા, મગદ, શીરાનો ડબરો, કાંતિવડા, અમૃત રસાવલી, જલેબી, ચંદ્રકલા, મોહનથાળ, શ્રીખંડવડી, હાથની સેવ, ઝારીની સેવ, ઝારાની સેવ આપણે જે ઝારાથી, થપડી, મેંદાની પૂરી, ભૂંજેના, ચકુલી, બીજ ચારલીના નંગ, રસની બરફી, ગુલાબ પાક, સત્વના નંગ, બાસુંદી, બિલસારું, મુરબ્બો, સફેદ પેંડા, દૂધ ફેની, ઓટિયો દૂધનો ડબરો, ભૂંજિયો મેવો, લીલો મેવો, સંધાણા, અંકુરી છોલેલી તથા કાચી પાકેલ કેરી યથાશક્તિ નંગ અતકીમાં ધરાય. કાચી અંકુરીની છાબમાં જાંબુ, કરમદા, રાયણ, જે રાયણું આપણે આવે એ પણ લીલા મેવામાં આવે. આ રીતે અનેકવિધ સામગ્રી આવે ઠાકોરજીને. તો આ એવો ઉત્સવ છે મહાપ્રભુજીએ ને જગન્નાથે વીરપસલીમાં જેમ માગી લીધો એ રીતે તો આમાં અધિવાસન થાય રથનું અને આજથી મલ્હાર રાગની જે રથમાં પધારે ત્યાંથી એની આલાપચારી થાય અને મલ્હાર રાગની આલાપચારીથી પછી મલ્હાર રાગમાં કીર્તન થાય. તુમ દેખો માઈ રથ બેઠે ગિરિધર લાલ, ઘણા બધા મલ્હાર રાગમાં આના કીર્તનો છે. તો આવો ઉત્સવ પણ આપણા ઘરે બિરાજતા પ્રભુને આપણે યથાશક્તિ શ્રી વલ્લભની કૃપાથી આપણે પણ આ ઉત્સવ ઉજવીએ. શ્રી વલ્લભાધીશ કી જય.